Hi guys, welcome or welcome back to my channel. તો મારો અવાજ બેસી ગયો છે પૂરેપૂરો. ખબર નહીં કેમ પોતે પોતે આમ ચેન્જ થઈ ગયો એ. એ તો કાંઈ હું ઠંડુ નથી ખાધું કે એનાથી અવાજ ચેન્જ થઈ જાય, બટ પોતે પોતે ચેન્જ થઈ ગયો એ. તો હવે આપણે જઈ નીચે, અત્યારે હું ઉપર હતી રૂમમાં, તો બસ હવે આપણે નીચે જઈશું અરે કરશું થોડું ઘણું કામ. તો આજે તડકો થઈ ગયો છે, એટલે એવડો નથી બટ લાઇટ લાઇટ છે. સેશન પાછા વાદળા આવી ગયા છે, ભલે તડકો પણ લાઇટ છે, એવડું નથી. ચલો. तो बारिश आ चुकी है, ये सब देखो, सब कुछ एक जैसा हो चुका है। ऊपर गाज वीज के साथ आ रही है बारिश। આ બધી ચકલી અહીંયા કને આવી ગઈ છે. તો કિયાંશ ત્યાં કને નાય છે, કોથળી ભરે છે પાણીની. અને ચલો આપે આમ હાલે, કેમ કે मैं गीली हो गई। देखो लाइट जा चुका है, अभी बनेगी चाय। वहाँ पे ये चार्ज वाला बल्ब है तो वो लगाया है हमने। वैसे तो लाइट चली गई है, देखो ये स्विच ऑन करेंगे तो नहीं होगी। ये तो वो है चार्जिंग वाली, ये फैन नहीं हुआ ना, लाइट चला गया है। तो हम बाहर ही बैठेंगे इसी बारिश में, वैसे यहाँ से देखेंगे। नहाने का मन तो कर रहा है लेकिन ठंड लगेगी। वैसे मेरा आवाज़ भी चेंज हो चुका है, इसलिए मैं नहीं नहाऊंगी। उधर नहा रहे हैं बच्चे, इधर हमारे बा बैठे हैं इधर। ये हमारी चाय उबलती हुई, इसमें थोड़ी भूकी और जाएगी। चाय हमारी में दूध जा चुका है, तो अभी चाय आएगी हमारे पास। तो गाइस हमारी चाय आ चुकी है।
તો આપણી ગલીમાં તે પાણી જાય છે, જો કે હવે ઓછું થઈ ગયું છે, કેમ કે વરસાદ બી ઓછો થઈ ગયો એટલે. અને ગાય વેલીમાં આવી ગઈ. જો ત્યાં કને છે કોની ગાય, બધાની ગાયો આવે છે, હવે મારા કને આવે રહી. કોની ગૌ માતા છે ખબર નહીં. તો ત્યાં ઉ ગલીમાં એને પાણી બહુ જ જતું હશે, કેમ કે બધું પાણી ત્યાંથી જ જાય ને એટલે. આવે છે આ બધી ગાયો, બાજુવાળાની ગાય છે. આપણે એને કહેવું પડશે કે તમારી ગાય આવી છે. ઈ જ કહી આવું, બાજુવાળાની છે ને, તો હું એને કહી આવું કે તમારી ગાયો આવી ગઈ છે, એટલે તમે ખોલો તમારો દરવાજો. अब मैंने बोल दिया है, तो अब ये लोग अपनी गाय ले लेंगे। हम जाते हैं हमारे घर पे। ચલો. સો ગાઈઝ, વરસાદ થઈ ગયો છે ધીમો, એટલે કે થોડોક ફર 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 આવે છે, બાકી આમ તો બંધ થઈ ગયો છે. અને મોસમ જોવો તમે, બધું એક થઈ ગયું હતું. ત્યાં કોક પતરા ઉપર ચડ્યું છે. અને આમ જો આલી સાઈડ ખુલ્લું થઈ ગયું, બટ હજી અહીંયા કને અંધારે. પેલા આખું સેમ થઈ ગયું હતું. ગાડી પડી છે કોને પાણી. શું ભલે હજી થોડોક થોડોક વરસાદ આવે છે, આમ ઝીરમીર ઝીરમીર પડે, ફોન મારો ભીંજળી જાય છે, બટ બહુ મસ્ત થઈ ગયું ઠંડુ ઠંડુ. પણ આજે વરસાદ ના આવ્યો હોત તો સારું હોત, કેમ કે પપ્પાને કામ હતું અને એ હવે થયું કે નહીં ખબર નહીં. એના સારું કરીને આજે વહેલા જમીને હાલ્યા ગયા હતા બપોરના જ. પણ હવે જોઈ શું થયું. હવે થોડોક થોડોક આવે છે, એવડો નથી ભલે, પણ આમ જે ગરમી હતી ને એ ગરમી વહી ગઈ. તો કિયાંશ આવે છે અહીંયા કને. તે નાયું ને, તે નાયું ને વરસાદમાં? દીદી ક્યાં હે? તને શું ખબર એમ કે તો તું ઘરે નતો? હજી ભીંજળી જવાશે. જો ઓમાં ડુંગર, જો ડુંગર નથી દેખાતો. જો અહીંયા સન્ના માસીને ઘર કને દેખાણો હે ને? જો ત્યાં કને ઘણો બધો વરસાદ હે. જો ત્યાં કને ડુંગર કને, જો કે એવડો નથી દેખાતો. ત્યાં કને આમ કેમ વરસાદનો ઉડે.
છ.
<laughs> એના જેવું થઈ ગયું છે.
તમારી સમાજવાડી.
देखो गाइस, हमारी समाजवाड़ी यहाँ से दिखती है हमारे घर से, है ना? हाँ, चलो।
सब कुछ दिखता है।
सब कुछ दिखता है हमारे घर से। वो भाई ऊपर चढ़ रहा है, देखो उधर।
वो यहाँ दारू पी के ऊपर चढ़ रहा है।
<laughs> तो मेरा फोन गीला हो जा रहा है, तो हम जा रहे हैं अभी नीचे, छाता लेके नहीं आए हैं हम। चले चलो।
नीचे घास है।
चलो, ये नाचता हुआ मोर। <laughs> फिर से जोरदार बारिश आना शुरू हो चुकी है। તો ત્યાં સામે વીજળી થાય છે એટલી ભયાનક, જો કે હમણાં પણ થઈ. તો અત્યારે હું આવી છું બાજુવાળાની છત ઉપર, જો કે અમારું ઘર ત્યાં છે, બા બેઠા છે ત્યાં ઘરે અને મમ્મી બી આવ્યા અહીંયા નીચે. તો આપણે અહીંયા થોડુંક માહોલ જોઈ લઈ કેમ છે. બધી હવે પવન ચક્કી ને જાણે એમ લાગે કે આમ ગામના અંદર જ પવન ચક્કી છે, એટલી બધી ઓડી ઓડી આવી ગઈ છે હવે તો. હજી અહીંયા કને અંધાર છે આવી. આ તો લગભગ એને વરસાદ આવશે જ, હવે બંધ નહીં થાય એવું લાગેલું. કે જોરદાર વરસાદ આવી ગઈ ને આજે, એટલા માટે બહુ જ. અને ઘણી વાર બી રહી ગઈ અને લાઇટ બી નથી, એટલે લગભગ રાત સુધી અને લાઇટ બી નહીં આવે આજે. જો કે કાલે બી હાલી ગઈ હતી લાઇટ, કેમ કે ત્યાં કને સમથિંગ કાંક થઈ ગયું હતું, વાયર ખેંચી જતા હતા ગાડીવાળા કે એવું કાંક હતું, તો એના લીધે લાઇટ હાલી ગઈ હતી કાલે રાતે. તો એ બી લેટ આવી હતી અને અત્યારે પણ નથી. અત્યારે તો વરસાદના લીધે નથી, હવે પછી શું પ્રોબ્લેમ થઈ હશે ખબર નહીં. બાકી લાઇટ હોય ને તો આમ હાલે. તો લાગેલું ત્યાં કને વરસાદ હશે. જો માં કને ડુંગર પાસે, આપણી વાડી પાસે પછી છે ને એ ડુંગર, ત્યાં કને જો અહીં હવે બહુ ગાજે છે અને વીજળી પણ થાય છે ને, એટલે વરસાદ તો રહેવાનો જ છે આજે જોરશોરથી. જો થઈ કેવી મસ્ત એવી વીજળી થાય છે, જો કે ના થવી ખપે. तो यहाँ पे फ़ोन देखना हो गया है चालू, देखो देख रहे हैं। और दूसरा इधर बैठा है इंसान फ़ोन देखने, और तीसरा बच्चा सो गया है अभी।
जिसका भी फोन रेडा मिल जाता, देखने लग जाते हैं। बारिश रुक चुकी है। गाइस, मेरा पैर देखो, नस दिख रही है कैसी ऊपर ऊपर। देखो, ये दूसरे पैर में नहीं दिख रही है, ये एक ही पैर में दिख रही है, देखो। અત્યારે હું ગઈ હતી અહીંયા આગળ, થોડું કામ હતું એમ જ, તો ત્યાં ગઈ હતી અને હવે જાઉં છું ઘરે. બધા હજી અહીંયા જ બેઠા છે, અહીંયા બેઠા છે હજી બધા ઘરે, કેમ કે મમ્મીનો અવાજ આવે છે એટલા માટે. તો અત્યારે મેં બનાવી છે ભેલ, જો કે બહુ મસ્ત ચટણી ને બધું નાખીને. અને હવે બનાવશું આપણે ભજીયા. તો અહીંયા કને ભજીયાનો બેટર રેડી કરી લીધો છે અને તેલ ગરમ બી થઈ ગયું છે આપણું. તો બસ હવે આપણે ભજીયા બનાવી રાખીએ. તો આપણા વ્લોગને આપણે અહીંયા જ કરીએ end. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. બાય.